એક મહત્વના સમાચાર વિશે મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખ્યાતિકાંડની પોલીસ તપાસ મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, જે પાંચે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આજે રાજ્યમાં આરોગ્ય અને ટુરિઝમની મોટી મોટી વાતો વચ્ચે પોલીસ તપાસમાં ઢીલી નીતિ હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો. મનીષ દોશીએ કહ્યું, ફિલ્મના દ્રશ્યોની જેમ આરોપીઓ અચાનક પોલીસ સમક્ષ પ્રગટ થઈ ગયા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખ્યાતિકાંડ મામલે મૌન કેમ છે તેવા પણ સવાલ મનીષ દોશી દ્વારા ઉઠાવવામાં આવ્યા છે, કોંગ્રેસ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. રાજ્ય સરકાર આરોપીઓ સામે કડક અને દાખલો બેસાડે તેવી કાર્યવાહી કરે તેવી પણ માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. ખ્યાતિકાંડની પોલીસ તપાસ જે થઈ અને તે મામલે આજે પાંચે આરોપીઓની ધરપકડ થઈ તે મામલે મનીષ દોશીએ આક્ષેપ કર્યા હતા.
થોડી પણ નીતિને નિયત હોય તો સરકાર સાચી દિશામાં તપાસ કરીને દાખલારૂપ સજા થાય એવો એક વખત પ્રયત્ન કરે. બાકી તો દર વખતે ગૃહ રાજ્યમંત્રી શ્રી આ વખતે મૌન છે આ કાંડમાં. બાકી કાંડ અને કૌભાંડ થાય એટલે ગૃહ રાજ્યમંત્રી શ્રી આવી જાય, સરકારના પ્રવક્તા મંત્રી આવી જાય, ચમરબંધીને છોડવામાં નહીં આવે. હું આપના માધ્યમથી પૂછવા માંગુ કે એકાદ વખત તો ચમરબંધીને પકડો અને એને દાખલારૂપ સજા કરો, તો જ ગુજરાતમાં કાંડ અને કૌભાંડ અટક.